નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. ડોનાલ્ડ ટ્રમ્પનું ભારત અંગે મોટું નિવેદન સામે આવ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામનો શ્રેય લેવાનો પ્રયાસ કર્યો છે. તેમણે કહ્યું છે કે અમેરિકાએ પરમાણુ યુદ્ધ ટાળ્યું છે. બંને દેશોએ કહ્યું છે કે તેમનું, એટલે કે ટ્રમ્પ વહીવટીતંત્ર, એકબીજા પર ગોળીબાર કરનારાઓ સાથે વેપાર કરી શકે નહીં. એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ટ્રમ્પે કહ્યું કે અમે ભારત પાકિસ્તાનને યુદ્ધ કરતા અટકાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા સ્થાનિક આરોગ્ય કેન્દ્રની બે જવાબદારી સામે આવી છે. સાબરકાંઠા સ્થિત આરોગ્ય કેન્દ્રની બે જવાબદારીની ફરિયાદ કલેક્ટરને કરવામાં આવી છે. વાત એમ છે કે હિંમતનગર તાલુકાના ઇલોલ ચાર રસ્તા પાસે કરંટ લાગવાથી એક ભરવાડનું મૃત્યુ થયું. મૃત્યુનું સાચું કારણ જાણવા માટે પરિવારજનોએ પોસ્ટમોર્ટમની માંગ કરી હતી. સ્થાનિક ડોક્ટરે મૃતદેહને સીધો હિંમતનગર સિવિલમાં મોકલી આપ્યો હતો. મેડિકલ ઓફિસર સામે કડક પગલાં પણ લેવાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ હાથસાળ કારીગરો અને ડ્રોન દીદી સાથે વાતચીત કરી. પીએમ મોદી ભોપાલના જંબુરી મેદાનમાં આયોજિત દેવી અહલ્યાબાઈ મહિલા સશક્તિકરણ મહાસંમેલનના સ્થળે ખુલ્લી જીપમાં પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે મહિલાઓનું હાથ જોડીને સ્વાગત કર્યું. પીએમએ હાથસાળ કારીગરો અને ડ્રોન દીદી સાથે વાતચીત કરી. આ દરમિયાન સીએમ મોહન તેમની સાથે પણ હાજર રહ્યા હતા. તે જ સમયે અધિકારીઓએ બધી માહિતી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલને વિધાનસભામાં મોકલો, ભાજપને હંફાવી દેશે. વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ગોપાલ ઇટાલિયા ફોર્મ ભરી રહ્યા હતા. આ દરમિયાન ગોપાલ ઇટાલિયાની જન આશીર્વાદ યાત્રામાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની હાજરી હતી. અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે ગોપાલ ઇટાલિયાને તમારે ભારે બહુમતીથી જીતાડવાના છે અને વિધાનસભામાં પહોંચાડવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારના કર્મચારીઓને દરેક શનિ રવિ જોઈએ રજા. ગુજરાત સરકારના કર્મચારીઓ માગ કરી છે કે તેઓને શનિવારે અને રવિવારે રજા આપવામાં આવે. સરકારી બાબુઓએ 5 દિવસ કામ અને 2 દિવસ આરામની માગ કરી છે. કર્મચારીઓએ કહ્યું છે કે આ માટે તેઓ સોમથી શુક્રવારે રોજ સવારે 9:45 વાગ્યે સરકારી કચેરીમાં આવી જશે અને સાંજે 6 વાગ્યે અને 10 મિનિટ સુધી કામ કરશે. સવારે 9:45થી સાંજના 6:10 સુધીનો સમય કર્મચારીઓના વિવિધ સંઘોએ સૂચવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાહુબલી હાથીનો વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં એક બાહુબલી હાથીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં જોઈ શકાય છે કે પાણીમાં ફસાયેલ કારને હાથીએ રમકડાની માફક તેની સૂંઢથી બહાર કાઢી હતી. માહિતી મુજબ પાણીમાં ફસાયેલ કારને કાઢવા હાથીની મદદ લેવાઈ હતી, જેમાં હાથીએ કારને એક જ ઝટકે રમકડાની માફક પાણીમાંથી બહાર કાઢી હતી. હવે આ બાહુબલી હાથીના લોકો વખાણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલર્ટ થઈ જાઓ.
હવે સીસીટીવીથી ફાટશે વાહનોના ચલણ. વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું પાલન કરે તે હેતુસર ગુજરાત સરકારની અનોખી પહેલ કરવામાં આવી છે. ટ્રાફિક સિગ્નલ કે રોડ પર ટ્રાફિક નિયમ તોડતા વાહન ચાલકોની હવે ખેર નથી. ગુજરાતમાં કોઈ પણ ગુનાખોરી કે ટ્રાફિક નિયમના ભંગની હવે તમે બચી શકશો નહીં. રાજ્યમાં કાયદાના અમલ સારું સીસીટીવી સજ્જ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુજરાત પોલીસે દાખલો બેસાડતા એક વિડીયો શેર કર્યો છે. હવે ટ્રાફિકના નિયમ તોડ્યા તો ગયા સમજજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું સમયસર આવી જશે. ગુજરાતમાં ચોમાસાને લઈને મોટી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેમાં જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું સમયસર આવી જશે. દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા છે. થોડા સમયનો બદલાવ જોવા મળ્યો છે. જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ પડશે. આ ઉપરાંત 22 જૂને ભારે વરસાદ થશે. 23 અને 24 જૂન અને 27થી 30 જૂન ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જૂન મહિનામાં હીટવેવની સંભાવના નહીવત હોવાનું પણ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાએ 24 કલાકમાં 7 વ્યક્તિઓનો ભોગ લીધો છે. ફરી એકવાર દેશને કોરોનાએ બાનમાં લેતા દિવસે ને દિવસે દર્દીઓની સંખ્યામાં ઉછાળો આવ્યો છે. એક સપ્તાહમાં કુલ કેસની સંખ્યામાં 5 ગણો વધારો થયો છે. માહિતી મુજબ સમગ્ર દેશમાં 2710 સક્રિય કોરોનાના દર્દીઓ છે. સૌથી વધુ દર્દીઓ કેરળમાં છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાથી સંક્રમિત 7 લોકોના મોત થયા છે. ગુજરાતની વાત કરીએ તો સૌથી વધુ કેસો અમદાવાદમાં છે. ગુજરાતમાં સક્રિય કેસોની સંખ્યા 223 છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી પાકિસ્તાની મહિલા ઝડપાઈ છે. અમદાવાદમાંથી પાકિસ્તાની મહિલા ઝડપાઈ હોવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં મહિલા એક હોસ્પિટલમાં પહોંચી હતી ત્યારે તેના આધાર પુરાવા તરીકે તેનો પાસપોર્ટ રજૂ કરતા તે મહિલા વિશે તમામ ભાંડો ફૂટી ગયો છે. મહિલાના વિઝા માર્ચમાં પતી ગયા હોવાનું સામે આવ્યું છે. હોસ્પિટલ વિભાગે સમગ્ર મામલે પોલીસને જાણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલને ખરીદી બતાવો તો કેજરીવાલ રાજકારણ છોડી દેશે. વિસાવદરમાં જન આશીર્વાદ યાત્રા દરમિયાન અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે વિસાવદર વાસીઓ, ભાજપ તમને ચેતવણી આપે છે કે તમે કોઈ પણને જીતાડો, અમે તેને ખરીદી લઈશું. હું ભાજપને ચેલેન્જ કરું છું કે તમે ગોપાલને ખરીદીને બતાવો તો કેજરીવાલ રાજકારણ છોડી દેશે. વિસાવદરમાં ભાજપની સરકાર નથી. ભાજપની જેમ કોંગ્રેસ એક નંબરની ચાલાક છે. એ ભાજપની જ નોકરી કરે છે. કોંગ્રેસ ભાજપના જ ખિસ્સામાં બેઠી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા ફોર્મ ભરવા પહોંચ્યા ત્યારે પોલીસ અને કાર્યકરો આમને સામને આવી ગયા. પોલીસે ટીંગાટોળી કરીને કાર્યકરોને બહાર લઈ ગઈ હતી. ખાસ કે ઇટાલિયા યાત્રા યોજીને ફોર્મ ભરવા પહોંચ્યા હતા અને પેટા ચૂંટણી માટેનું ફોર્મ ભર્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.